તો પાસ અને એસપીજીના જૂના સાથીઓ સાથે આજે ધારાસભ્ય હાર્દિક પટેલનો ભેટો થયો હતો. લાંબા સમય બાદ હાર્દિક પટેલની તેમની સાથે મુલાકાત થઈ હતી. ત્યારના આ દ્રશ્યો છે. સ્વર્ણિમ સંકુલ એક ખાતે ધારાસભ્ય હાર્દિક પટેલ સાથે મુલાકાત થઈ. પાટીદાર આગેવાનો આજે પ્રેમ લગ્ન અંગે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. રજૂઆત સમયે ધારાસભ્ય પણ અચાનક સ્વર્ણિમ સંકુલ એક પહોંચ્યા હતા. એમએલએ હાર્દિક પટેલ અને પૂર્વ પાસ એસપીજી કન્વીનર વચ્ચે મુલાકાત થઈ. એમએલએ હાર્દિક પટેલ પોતાના વિસ્તારની કામગીરીને લઈ અહીંયા રજૂઆત માટે આવ્યા હતા અને દરમિયાન જ તેમનો ભેટો થઈ ગયો હતો. આજ અંગે વિગત આપશે નિકુંજ, ફોનલાઈન પર જોડાઈ ગયા. નિકુંજ, કેવા દ્રશ્યો હતા જ્યારે હાર્દિક પટેલ અને એસપીજી પાસના આગેવાનો બધા ભેગા થઈ ગયા?
જી, કોઈ પણ પ્રકારના આયોજન વગર અચાનક જ આ ભેટો જે છે તે થયો છે અને લાંબા સમય બાદ જાહેર કોઈ સ્થળ પર હાર્દિક પટેલની એસપીજીના અને પાસના તેમના પૂર્વ સાથીદારો, પૂર્વ કન્વીનરો, જેમાં મનોજ પનારા હોય, દિનેશ બાંભણિયા હોય, આ ઉપરાંતના પાટીદાર આગેવાનો હોય, તેમની સાથેની આ અચાનક જ ભેટો થયો, મુલાકાત થઈ. સ્થિતિ અને સંજોગો એ હતા કે ભાગેડુ લગ્ન પ્રથાના વિરોધમાં અને કાયદો બનાવવાના મુદ્દાને લઈને એસપીજી અને પાસના પૂર્વ કન્વીનરો, પાટીદાર આગેવાનો આજે સરકારની સાથે બેઠક માટે પહોંચ્યા હતા અને તેઓ સ્વર્ણિમ સંકુલ એક ખાતે ઉભા હતા. તે દરમિયાન હાર્દિક પટેલ પણ, કે જે પોતે ધારાસભ્ય છે, આજે મંગળવારનો દિવસ છે, જનપ્રતિનિધિ એટલે કે ધારાસભ્યનો દિવસ હોય છે, મંત્રીઓને તેઓ મળવા માટે પહોંચતા હોય છે અને તે જ હેતુસર હાર્દિક પટેલ પણ આજે સ્વર્ણિમ સંકુલ એક અચાનક પહોંચ્યો અને તેને લઈને બંનેની વચ્ચે મુલાકાત થઈ. અલબત્ત જાહેર સ્થળ હતું, જેના કારણે ભલે આંતરિક રીતે હાર્દિક પટેલનો હવે કોઈ કે પાસ સાથેનો સંબંધ ન હોય, નેતાઓ એકબીજાને મળતા ન હોય, પરંતુ જાહેર સ્થળ હતું જેને લઈને બંને એકબીજાને મળ્યા પણ ખરા, વાતચીત પણ થઈ. પરંતુ આ પાટીદાર આગેવાનોની જે પ્રકારની માંગ હતી તે માંગની અંદર હાર્દિક પટેલ તેમની સાથે આજે નથી ગયા. તે પોતાના વિસ્તારના કામોને લઈને મંત્રીઓ પાસે પહોંચ્યા હતા, પરંતુ લાંબા સમય બાદ તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા કે જેમાં હાર્દિક પટેલ પોતાના જૂના સાથીઓ સાથે આજે ભેગા થયા હોય, મળ્યા હોય.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.